અમદાવાદની IKDRC કિડની હોસ્પિટલમાં ડોક્ટરની ભરતીમાં મોટા પાયે ગોટાળો થયો હોવાનો આરોપ કોંગ્રેસે લગાવ્યો છે. સાથે જ અમદાવાદના સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં ચાલતી આ હોસ્પિટલ અંગે કેગ રિપોર્ટમાં આવેલી હકીકતો પણ કોંગ્રેસે ઉજાગર કરી છે. શું છે ભરતીનું કૌભાંડ અને કેગ રિપોર્ટમાં શું હકીકત સામે આવી છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં અનેક વિભાગોમાં ભરતી કૌભાંડ થતા હોવાના આરોપ અનેકવાર લાગતા રહે છે, ત્યારે આજે ફરીવાર અમદાવાદની હોસ્પિટલમાં ભરતી કૌભાંડના આરોપ લાગ્યા છે. કોંગ્રેસે અમદાવાદ સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આવેલી IKDRC કિડની હોસ્પિટલમાં મોટા પાયે ડોક્ટરની ભરતીમાં ગોટાળો કરવામાં આવ્યો હોવાના આક્ષેપ લગાવ્યા છે. આ અંગે કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવરાજ કઠવાડિયાએ કહ્યું છે કે કેગ રિપોર્ટમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે અને વર્ષ 2015થી વર્ષ 2023ના કેગ અહેવાલ દર્શાવે છે કે વર્ષ 2004થી લઈને 2023 સુધીમાં 297 ભરતી થઈ અને તેની કોઈ પણ જાહેરાત કિડની હોસ્પિટલ દ્વારા નથી કરવામાં આવી અને બારોબાર નોકરી આપી દેવામાં આવી છે. આ સિવાય 58 ડોક્ટર અને 34 અધ્યાપકોને નોકરી આપવામાં આવી છે અને વર્ષ 2012થી વર્ષ 2023માં 192 લોકોને હોસ્પિટલ દ્વારા બારોબાર નોકરી આપવામાં આવી છે. સાંભળો ભરતી કૌભાંડ અંગે કોંગ્રેસના પ્રવક્તા શું કહી રહ્યા છે.
કેગ અહેવાલમાં એક ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. IKDRC નામની કિડની હોસ્પિટલ જે સિવિલ હોસ્પિટલ વિસ્તારમાં ચાલે છે, તેના ભરતીના કૌભાંડ, ભરતીના ગોટાળા એક કેગ અહેવાલના ઓબ્ઝર્વેશનમાં જોવામાં આવ્યા છે. 2015થી 2023ના કેગ અહેવાલ દર્શાવે છે કે વર્ષ 2004થી લઈ અને 2023 સુધીમાં 297 ભરતીઓ, 297 લોકોને જે નોકરી મળી તેની કોઈ પણ જાતની જાહેરાત કિડની હોસ્પિટલ દ્વારા કરવામાં આવી નહોતી. આ 297 લોકોને બારોબાર નોકરી આપી દેવામાં આવી, આવું કેગ અહેવાલ કહે છે. કેગ અહેવાલ એ પણ કહે છે કે આ 297 સિવાય 58 ડોક્ટર અને જે મેડિકલનું એજ્યુકેશન આપવાવાળા અધ્યાપકો છે તે પૈકીના 34 લોકોને બારોબાર નોકરી આપી દેવામાં આવી. સાથે વર્ષ 2012થી લઈને વર્ષ 2023માં, 12થી લઈને 23માં 192 લોકોને હોસ્પિટલ દ્વારા બારોબાર નોકરી પધરાવી દેવામાં આવી, જે પૈકી વર્ગ 1માં 19, વર્ગ 2માં 20, વર્ગ 3માં 146 અને વર્ગ 4માં 7 લોકોને બારોબાર કિડની હોસ્પિટલની ગોઠવણથી નોકરી આપી દેવામાં આવી. સાથે સાથે નિવૃત્ત સરકારી અધિકારી જેમને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કિડની હોસ્પિટલ દ્વારા રાખવામાં આવ્યા છે, એ કિડની હોસ્પિટલ દ્વારા જે નિવૃત્ત અધિકારીઓને જો તેમને રાખવા હોય તો તેમને સરકારની મંજૂરી લેવી પડે, મુખ્યમંત્રીની મંજૂરી લેવી પડે. આ 12 અધિકારીઓને સરકારની મંજૂરી લીધા વગર બારોબાર કોન્ટ્રાક્ટ ઉપર ઊંચા પગારે રાખી લેવામાં આવ્યા છે, તે પણ કે અહેવાલના ઓબ્ઝર્વેશનમાં સ્પષ્ટપણે દર્શાવ્યું છે. સાથે સાથે કેવા લોકોની ભરતી થાય છે એ પણ જાણવા જેવું છે. એક પૂર્વ આરએમઓ જેનો ઉલ્લેખ કેગ અહેવાલમાં થાય છે, કેગ અહેવાલમાં એવું દર્શાવે છે કે આ વ્યક્તિ 78માં મેડિકલ એમબીબીએસમાં એડમિશન લે છે 1978માં. ત્યારબાદ 1993માં પહેલા એને ઓનરરી પીઆરઓ બનાવે છે અને 93માં એને પબ્લિક રિલેશન ઓફિસરની નોકરી હોસ્પિટલમાં આપવામાં આવે છે. આ ભાઈ જેમનું નામ વિરેન ત્રિવેદી છે, એ ભાઈ જેનો ઉલ્લેખ નામ જો કેગના અહેવાલમાં છે કે આ ભાઈ એક વર્ષની રજા લઈ 2002 અને 2003ની વચ્ચે પોતાના મેડિકલના અભ્યાસક્રમને પૂરું કરે છે. 1978માં શરૂ કરનાર વિદ્યાર્થી પોતાનું મેડિકલનું પોતાનું એજ્યુકેશન 2003માં પૂરું કરે અને ઓક્ટોબર 31 એની ઇન્ટર્નશીપ પૂરી થાય અને 1 નવેમ્બર એટલે કે 24 કલાકની અંદર જ આ વ્યક્તિને જે 20 વર્ષથી વધારે વખતથી એમબીબીએસ કરે છે એને આરએમઓ તરીકે અપોઇન્ટમેન્ટ આપી દે. આરએમઓ બન્યા પછી પીજીનો કોર્સ નથી કર્યો, નથી ત્યાં ભણાવતા મેડિકલના વિદ્યાર્થીઓને, સ્ટુડન્ટોને નથી ભણાવતા, છતાં પણ આ ભાઈ, આ વ્યક્તિ 2015થી લઈને જ્યાં સુધી એ નિવૃત્ત થાય ત્યાં સુધી રિસર્ચ અલાઉન્સ લે છે, જે અધ્યાપકોને મળવા પાત્ર છે, જે લોકો રિસર્ચ કરે છે. 9 લાખથી પણ વધારે રૂપિયા આ વ્યક્તિ રિસર્ચ અલાઉન્સના નામે કિડની હોસ્પિટલના પૈસા, સરકારના પૈસા પોતાના ખિસ્સામાં નાખી દે છે. ત્યારબાદ રિટાયર થયા પછી પણ આ થમતું નથી, એને વિદેશ ગયેલાને પાછો બોલાવી અને પાછો કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આ જ વ્યક્તિને રાખવામાં આવ્યો છે, તે કેગ અહેવાલમાં દર્શાવ્યું છે. સ્પષ્ટપણે આવા વ્યક્તિ ઉપર પગલાં લેવા જોઈએ અને જે પૈસા ખોટી રીતે લીધા છે એ પાછા લેવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક એવું જોવા મળ્યું કે આવા લોકોને પ્રોત્સાહન મળતું હોય. આજે આ ગુજરાતના હજારો લાખો વિદ્યાર્થીઓ, યુવાનો બેરોજગાર છે, જેમને નોકરી મળવાનો અધિકાર હોય ત્યાં એક હોસ્પિટલમાં જ્યાં સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે ત્યાં મોટા પ્રમાણમાં આ પ્રકારનો ભ્રષ્ટાચાર અને સગાવાદ જોવામાં આવે. કેટલાય કિસ્સા એવા છે કે જે વ્યક્તિનું મેં આરએમઓ તરીકે નામ દીધું, એમના ભાઈઓ પણ ત્યાં જ નોકરી કરે છે. ત્યાં ડાયરેક્ટરના જે પીએ છે તેમના પણ પરિવારના લોકો ત્યાં જ નોકરી કરે છે. એટલે કે કયા કયા અધિકારી અને પૂર્વ અધિકારીઓના દીકરાઓ, સગાઓ, સંબંધીઓ એ પણ મોટા પ્રમાણમાં ત્યાં નોકરી કરે છે, તેની પણ માહિતી અમારી પાસે આવી છે. ખાસ કરીને સરકાર જે પારદર્શિતાની વાત કરે છે ત્યારે સરકારશ્રીને પ્રશ્ન પૂછવો છે કે ગુજરાત રાજ્યના યુવાનોનો શું વાંક છે કે એ લોકો આટલી મહેનત કરે છે, ભણે છે, પણ એમને નોકરી નથી મળતી અને સરકારના લોકોને, અધિકારીઓના મળતિયાઓને, ડોક્ટરના ઓળખીતાઓને, અને ખાસ કરીને વાત આમાં માત્ર નોકરી અને ભરતી પ્રક્રિયા નહીં, 5 જેટલા ડોક્ટર જે ત્યાં કામ કરી રહ્યા છે તેમને ખોટી રીતે પ્રમોશન આપવામાં આવ્યા છે, તે પણ આ અહેવાલ કહે છે. અને સૌથી ગળે ન ઉતરે એવી વાત તો એ છે કે આ ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર પ્રાંજલ મોદી, ડોક્ટર પ્રાંજલ મોદી, તેમનું પણ ખોટી રીતે પ્રમોશન મેળવવામાં આ લિસ્ટમાં નામ છે. એક વ્યક્તિ તો પીજી નથી કર્યું, માસ્ટર્સ નથી કર્યું, એવા વ્યક્તિને એસોસિએટને આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કિડની હોસ્પિટલે પ્રમોટ કરી દીધો છે. આ પ્રકારની ગેરરીતિઓ, આ પ્રકારના કૌભાંડો, આ પ્રકારના અઢળક કૌભાંડો આ કિડની હોસ્પિટલમાં ચાલે છે. પ્રેસ મીડિયાના માધ્યમથી આ માહિતી હું આપની જોડે શેર કરું છું અને સરકારમાં બેઠેલા લોકો વિધાનસભામાં કેગ રિપોર્ટની ચર્ચા કરે અને વાત કરે કે આરોગ્ય વિભાગમાં કયા પ્રકારના ગોટાળા, કૌભાંડ ચાલી રહ્યા છે.
ખુલ્લા પાડે આ પ્રકારે અને સરકારના આરોગ્ય મંત્રી આ બાબતે ખુલાસો આપે કે આ ભરતીમાં કયા પ્રકારના કૌભાંડ થયા છે, આ ભરતીની જાહેરાત વગર, નિયમો વગર કેમ ભરતીઓ થઈ છે અને લાગતા વળગતાઓને કોને નોકરી આપી છે અને આ પ્રકારની ગેરરીતિ સામે સરકાર શું પગલાં લેશે તેની જાહેરાત કરે.
કોંગ્રેસના પ્રવક્તાએ કહ્યું કે નિવૃત્ત થયેલા સરકારી અધિકારીને કોન્ટ્રાક્ટ બેઝ પર હોસ્પિટલ રાખ્યા છે અને અધિકારીને કોન્ટ્રાક્ટ બેઝ પર રાખવા હોય તો સરકારની મંજૂરી લેવી પડે, પરંતુ અહીંયા સરકારની મંજૂરી વગર જ રાખી લેવામાં આવ્યા છે. એક પૂર્વ આરએમઓ 1978માં એમબીબીએસમાં એડમિશન લે છે અને 1993માં પીઆરઓની નોકરી હોસ્પિટલમાં આપવામાં આવે છે, પરંતુ આ વ્યક્તિએ તેનું ભણતર 2003માં પૂરું કર્યું અને તેને 24 કલાકમાં જ આરએમઓ બનાવી દેવામાં આવે છે. જે વ્યક્તિ 20 વર્ષથી વધારે એમબીબીએસ કર્યું તેને આરએમઓ બનાવી દીધા. આ વ્યક્તિ પ્રોફેસર ના હોવા છતાં 9 લાખ રૂપિયા રિસર્ચના નામે આપવામાં આવ્યા. કોંગ્રેસ પ્રવક્તાએ આક્ષેપ કરતા કહ્યું કે તેમના પરિવારના માણસો પણ આ જ હોસ્પિટલમાં નોકરી કરે છે. ગુજરાતના યુવાનોનો શું વાંક છે? તે ભણે છે છતાં તેમને નોકરી નથી મળતી અને સરકારના ઓળખીતાઓને નોકરી મળી જાય છે. સાથે જ આ ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર ડોક્ટર પ્રાંજલ મોદીએ પણ ખોટી રીતે પ્રમોશન મેળવ્યું હોવાનો ઉલ્લેખ કેગ રિપોર્ટમાં કરવામાં આવ્યો છે. કોંગ્રેસ પ્રવક્તાએ માંગ કરી છે કે સરકારમાં બેઠેલા લોકો કેગ રિપોર્ટનો વિધાનસભામાં ચર્ચા કરે અને આવા અધિકારીઓને ખુલ્લા પાડે. સાથે જ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ખુલાસો કરે કે ભરતીમાં કેવા કૌભાંડ થયા છે, કોણ છે જેના લાગતા વળગતાઓને નોકરી આપવામાં આવી છે, નિયમ વગર કેમ ભરતી થઈ, આ તમામ બાબતો ઉપર આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ખુલાસો કરે તેવી હવે કોંગ્રેસે માંગ કરી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ અંગે સરકારનું શું નિવેદન આવે છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.